નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ધાનેરામાં હનુમાન ચોકમાં શહેર માટે પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધાનેરાના રાજકીય આગેવાન, પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ તથા ભાજપ અગ્રણી ભગવાનદાસ પટેલ તથા જગદીશભાઈ પટેલ તથા તરુણભાઈ મોદી તથા હરિસિંહ રાજપૂત તથા ચીફ ઓફિસર રૂડાભાઈ રબારી તથા દિનેશભાઈ ચૌધરી અને મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં ધાનેરા શહેર પોલીસ ચોકીનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ધાનેરા પીઆઈ એટી પટેલ હાજર થયા પછી ધાનેરાના અનેક પડતર પ્રશ્નોના હલ કર્યા છે, જેવા કે પોલીસ લાઇનમાં મંદિરની પ્રતિષ્ઠા, પોલીસ સ્ટેશનમાં ફર્નિચર, નગરપાલિકા પોલીસ ચોકી વગેરે સારા કામો કર્યા છે. દરેક લોકોને શાંતિપૂર્ણ જવાબ આપવા ટૂંક સમયમાં ધાનેરા પીઆઈએ એટી પટેલે ધાનેરાને જનતાના દિલ જીતી લીધા છે. ધાનેરા શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ ના થાય તે માટે પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવનાર છે. આવનાર સમયમાં ધાનેરાના મુખ્ય માર્ગો પર સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવશે અને ધાનેરા નાની મોટી થતી ચોરીના ભેદ ઉકેલવા માટે આ સીસીટીવી કેમેરા કામે લાગશે અને ધાનેરામાં ગેરકાયદેસર થતી પ્રવૃત્તિ પર અંકુશ આવી શકે તે માટેની કામગીરી ધાનેરા પોલીસ કરી રહી છે.
પછી ફરીથી ધાનેરામાં પોલીસ ચોકીની શરૂઆત, શું કહેશો સાહેબ?
આજે ધાનેરા નગરની ધરા ઉપર જે હનુમાન ચોક વિસ્તાર છે ત્યાં હનુમાન ચોક પોલીસ ચોકીની શરૂઆત કરવામાં આવેલી છે કે લોકોની માગણી હતી તે અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના મુજબ અત્યારે જે ટ્રાફિકની વધતી જતી સમસ્યા છે અને ગુનેગારોમાં જે ડરનો માહોલ પેદા થાય અને પોલીસની સતત હાજરી મળી રહે તે અનુસંધાને લોકોની લોક માગણીને આધારે પબ્લિકના લોક સહકારથી આજ રોજ નવીન હનુમાન ચોક પોલીસ ચોકીનો શુભારંભ કરવામાં આવેલ છે.
ઉપલેટા શહેર તાલુકા કોંગ્રેસની કારોબારીની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટા શહેર તેમજ ઉપલેટા તાલુકા કોંગ્રેસની વિસ્તૃત કારોબારીની મિટિંગ યોજાઈ. મિટિંગમાં બે હજાર સત્તરમાં ધારાસભ્ય, બે હજાર ઓગણીસમાં લોકસભાની ટિકિટ અને ફરીથી બે હજાર બાવીસમાં ધારાસભાની ટિકિટ મને આપી છે ત્યારે પણ લડવાની અનિચ્છા વ્યક્ત કરી છે, પરંતુ પાર્ટીનું ઋણ મારી ઉપર છે અને પાર્ટી જો મને આદેશ આપશે તો પોરબંદર લોકસભા તો ઠીક છે, પણ વારાણસીમાં પણ લોકસભાની ચૂંટણી લડવા માટે હું પાર્ટીના આદેશને સેવા માન્ય ગણી અને લોકોની વચ્ચે આ વિસ્તૃત કારોબારીની મિટિંગમાં વાત કરવામાં આવી.
આજે ઉપલેટા શહેર તાલુકા કોંગ્રેસની વિસ્તૃત કારોબારીની મિટિંગ હતી. મિટિંગમાં મારા મિત્રોએ પૂછતા મેં બહુ સ્પષ્ટ રીતે કહ્યું છે કે કોંગ્રેસ પાર્ટીએ બે હજાર સત્તરમાં ધારાસભાની ટિકિટ, બે હજાર ઓગણીસમાં લોકસભાની ટિકિટ અને ફરીથી બે હજાર બાવીસમાં ધારાસભાની ટિકિટ મને આપી છે.
બે હજાર ઓગણીસમાં મારી અનિચ્છા હોવા છતાં પણ પાર્ટીના આદેશને માન આપી અને હું લોકસભાની ચૂંટણી લડ્યો હતો. અત્યારે પણ લડવાની અનિચ્છા વ્યક્ત કરી છે, પરંતુ પાર્ટીનું ઋણ મારી ઉપર છે અને પાર્ટી જો મને આદેશ આપશે તો પોરબંદર લોકસભા તો ઠીક છે, વારાણસી પણ લોકસભાની ચૂંટણી લડવા માટે હું પાર્ટીના આદેશને શિરોમાન્ય ગણી અને જઈશ, એવું મેં આજે વિસ્તૃત કારોબારીમાં લોકોની વચ્ચે કહ્યું.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં સરકારી શાળાના શિક્ષકોના લીધે વિદ્યાર્થીઓનો જોખમી મુસાફરી. ભાભર તાલુકામાં આવેલી કપૂરપુર પ્રાથમિક શાળાના ચાલીસ વિદ્યાર્થીઓને એક જ ટેમ્પોમાં ભરીને મુસાફરી કરાઈ. તમામ ચાલીસ વિદ્યાર્થીઓને ચાર શિક્ષકો નાનકડા ટેમ્પોમાં સવાર થઈ ભાભરના કપૂરપુરથી દિયોદર સુધી પહોંચ્યા. કોણ કરાવી રહ્યો છે નાના ભૂલકાઓને મોતની મુસાફરી, તે એક મોટો સવાલ છે. માત્ર બનાસ ડેરીની મુલાકાતનો લેટર લીધો. વારંવાર બનતી અકસ્માતોની ઘટનામાં સરહદી વિસ્તારમાં અનેક વિદ્યાર્થીઓ અવારનવાર જોખમી થયા છે. વિડીયોમાં શાળાના શિક્ષકો પણ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી કોઈપણ પ્રકારની પરવાનગી લીધી નથી તેવું કબૂલી રહ્યા છે. વારંવાર સરહદ વિસ્તારોમાં વિદ્યાર્થીઓની જોખમી મુસાફરીના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આવા શાળાના સંચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. વડોદરાના હરણી તળાવની ગુજારી ઘટના બાદ પણ શિક્ષકો મોતની મુસાફરી કરાવી રહ્યા છે. સરકારના પરિપત્રોને ઘોળીને પી જતા શિક્ષકો સામે જિલ્લા શિક્ષણ અધિકારી કાર્યવાહી કરશે ખરા કે પછી આંખ આડા કાન કરીને તમાશો જોતા રહેશે? ટેમ્પાના પાછળના ભાગે ઘેંટા બકરાની જેમ દોરડું બાંધીને મોતનો પ્રવાસ કરાવી રહ્યા છે. દિન પ્રતિદિન ગુજરાતભરમાં આવા કિસ્સાઓમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, છતાં તંત્ર ઘોર નિદ્રામાં જોવા મળી રહ્યું છે. શું શિક્ષણ અધિકારીઓ દ્વારા આ બાબતનું કોઈ પગલાં ભરવામાં આવશે ખરું, એ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પાલનપુર લક્ષ્મીપુરા ઓવરબ્રિજની માંગને લઈ રેલી યોજવાનો મામલો. લક્ષ્મીપુરાથી કલેક્ટર કચેરી સુધી નીકળનાર રેલી મોકૂફ કરાઈ. જિલ્લા કલેક્ટર સહિત અધિકારીઓ અંબાજી પરિક્રમામાં હોવાથી રેલી મોકૂફ રખાઈ. લક્ષ્મીપુરા ગામના ચોકમાં ગામ લોકોની યોજાયેલી બેઠકમાં રેલી આવનાર દિવસોમાં યોજાવાનું નક્કી કરાયું. બનાસકાંઠા પાલનપુરના ચિત્રાસણી નજીક એસટી બસ અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો. અંબાજી એકાવન શક્તિપીઠની પરિક્રમા માટે એસટી બસમાં જતા શ્રદ્ધાળુ અકસ્માતમાં દસ જેટલા શ્રદ્ધાળુઓ ઘાયલ થતા સારવાર અર્થે પાલનપુર સિવિલમાં ખસેડાયા. એલએન્ડટી અને એકસો આઠ ઘટના સ્થળે પહોંચ્યા. લાખણી વિસ્તારના શ્રદ્ધાળુઓ અંબાજી જતા હતા ત્યારે ઘટના બની હતી. પાલનપુર તાલુકા પોલીસે અકસ્માતને લઈને વધુ તપાસ હાથ ધરી. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ અંબાજી બીજો દિવસ યાત્રિકોના પ્રતિભાવોમાં ગાંધીનગર જય અંબે પરિવાર ટ્રસ્ટના ઓગણચાલીસ સભ્યોએ એસટીની વિનામૂલ્યે મુસાફરી અને સુવિધા બદલ તંત્રનો આભાર માન્યો. પવિત્ર યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે બારથી સોળ ફેબ્રુઆરી સુધી શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો શુભારંભ થયો છે, જેમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ગુજરાતની ધર્મપ્રેમી જનતા વિનામૂલ્યે મહોત્સવમાં ભાગ લઈ શકે માટે વિશેષ સેવાયજ્ઞના ભાગરૂપે રોજની સાતસો પચાસ બસો પાંચ દિવસના મહોત્સવ માટે ફાળવવામાં આવે છે, જેનો હજારો લાખો મુસાફરો લાભ લઈ એકાવન શક્તિપીઠ મહોત્સવ માણવા આવી રહ્યા છે. બસોમાં નિઃશુલ્ક મુસાફરી સાથે ચા, નાસ્તો અને પાણીની પણ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેના લીધે મુસાફરો, યાત્રિકો રાજીખુશીથી પરિક્રમા મહોત્સવમાં ભાગ લેવા આવી રહ્યા છે અને સરકાર દ્વારા કરવામાં આવેલી વ્યવસ્થા અને આયોજન બદલ સરકારનો આભાર માની રહ્યા છે. ગાંધીનગર જય અંબે પરિવાર ટ્રસ્ટના ઓગણચાલીસ સભ્યો સાથે અંબાજી શક્તિપીઠ મહોત્સવમાં આવેલ વિષ્ણુભાઈ પટેલે જણાવ્યું કે એસટી તંત્ર દ્વારા ખૂબ જ સારી સુવિધા આપવામાં આવે છે. અમે ગાંધીનગરથી અંબાજી આવ્યા છીએ અને પરત પણ એ જ બસમાં જઈશું. બસમાં અમને ચા, પાણીની સુવિધા પણ પૂરી પાડવામાં આવી છે. ગાંધીનગરના ચૌદ જિલ્લામાં સિત્તેર બસો મૂકવામાં આવી છે એમ જણાવી ગુજરાતી ધર્મપ્રેમી જનતાને આ અવસરનો લાભ લેવા અપીલ કરી હતી. તો ખેડબ્રહ્મા તાલુકાના દેદોલવા ગામમાંથી મોટી સંખ્યામાં મહિલા યાત્રિકો શક્તિપીઠ મહોત્સવમાં ભાગ લેવા આવ્યા હતા, જેમણે એસટી બસોની સુવિધાથી સંતોષ વ્યક્ત કરતા ભારત સરકાર અને ગુજરાત સરકારનો આભાર માન્યો હતો. તેમજ એક જ સ્થળે એકાવન શક્તિપીઠોના દર્શનનો લહાવો મળ્યો એ બદલ ધન્યતા અનુભવી હતી. તેમણે પાર્કિંગ અને ત્યાંથી મિની બસ દ્વારા શક્તિપીઠ સુધી જઈ લઈ જવા માટે કરવામાં આવેલી વ્યવસ્થા ખૂબ જ સરસ હોવાનું જણાવી ખૂબ જ આનંદ થયો હોવાનું જણાવ્યું. જ્યારે વડગામ તાલુકાના ગીડાસણમાંથી પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો બસ દ્વારા અંબાજી આવ્યા હતા. ફલજીભાઈ ભટોળ નામના યાત્રિક મુસાફરે જણાવ્યું કે અમે ચાલીસથી પિસ્તાલીસ જેટલા લોકો એસટી બસ દ્વારા અંબાજી આવ્યા છીએ. અમને ખૂબ જ સારી સુવિધા પૂરી પાડવામાં આવી છે. પાણી અને નાસ્તા સાથે ગબ્બર તળેટી અને ત્યાંથી એકાવન શક્તિપીઠ સ્થળે લઈ જવા માટે ખૂબ જ સારી સવલત આપવામાં આવે છે. મુસાફરો કોઈપણ જાતની અગવડ વગર આવી શકે એવું સુંદર આયોજન કરવા બદલ સરકારનો અને એસટી વિભાગનો આભાર માન્યો હતો.
આજે અમે અંબાજી ખાતે ખેડબ્રહ્મા તાલુકાની દેરોલવા ગ્રામ પંચાયતથી સરકાર દ્વારા જે બસો ફાળવવામાં આવી હતી એની અંદર અમે બધા બેસી અને સરસ રીતે અમને ફૂડ પેકેટનું પણ વિતરણ કરવામાં આવ્યું, પાણીની એ સાથે સગવડ હતી અને અમે અહીંયા સરસ ત્યાંથી પાર્કિંગની અંદર આવ્યા અને ત્યાંથી આરટીઓ સુધી જે રિક્ષા નિઃશુલ્ક હતી એની અંદર બેઠા અને ત્યાંથી અમે સરસ બસોની વ્યવસ્થામાં અહીંયા આવ્યા છીએ. અને ખરેખર અમને બધાના બધા જોડે જ છીએ અને બધાને સરસ આજે આનંદ પણ થાય છે કે એક જ જગ્યાએ અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ કે જે જુદી જુદી જગ્યાએ આપણે ફરીને ના કરી શકીએ, જે એક જ જગ્યાએ બધા જ તમામ એકાવન શક્તિપીઠોના ખૂબ સુંદર રીતે આપણે એમ કે દર્શન કરી શકીએ. એટલે અમે એમ કે ભારત સરકાર અને ગુજરાત સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જય અંબે. મારું નામ ભટોળ ફલજીભાઈ કરસનભાઈ. અમે મોટી ગીડાસણ ગામથી આવ્યા છીએ, વડગામ તાલુકો. અમે ચાલીસથી પિસ્તાલીસ યાત્રીઓ આવ્યા છીએ. આ જે એકાવન શક્તિપીઠોનો અહીંયા છે કાર્યક્રમ એ ખૂબ જ સુંદર છે અને જે અમને મોટી ગીડાસણથી અંબાજી સુધી આવ્યા તેમાં પણ કોઈ અગવડતા પડી નહીં. સરકારશ્રીનો એ પણ બસ વ્યવસ્થા ખૂબ જ સારી હતી અને ત્યાં અમને ઉતાર્યા અંબાજી, ત્યાંથી અમને અહીંયા શક્તિપીઠો સુધી લાવવામાં આવ્યા. એ પણ કાર્યક્રમ ખૂબ જ ખૂબ જ સારો હતો. જે બસની વ્યવસ્થા હતી એ ખૂબ જ સુંદર હતી અને સરકારશ્રીએ જે આ શક્તિપીઠોનું માતાજીની શક્તિપીઠોના પ્રદક્ષિણાની યોજના કરી છે એ ખૂબ જ સારી છે અને આવો ભવ્ય કાર્યક્રમ દર વર્ષે થઈ રહ્યો છે અને તમામ કેટલાય શ્રદ્ધાળુઓ આમાં ભાગ લઈ રહ્યા છે અને કેટલાય શ્રદ્ધાળુઓ અલગ અલગ માતાજીનો અને બધા જ શક્તિપીઠોના દર્શન કરી રહ્યા છે. એક લહાવો મળી રહ્યો છે અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
મારું નામ વિષ્ણુભાઈ પટેલ છે. અમે ગાંધીનગરથી આવીએ છીએ. અમારું ગાંધીનગર જૈન પરિવાર ટ્રસ્ટ ગાંધીનગરથી અમે ઓગણચાલીસ યાત્રીઓ સરકારી બસમાં નીકળ્યા હતા. સવારે સાડા પાંચ વાગે બસ આવી ગઈ હતી અને અમે ખેડ બ્રહ્મા થઈ અને એ રૂટ ઉપર થઈને આવેલા છીએ. ગાંધીનગરમાંથી ચૌદ બસો મૂકેલી છે અને ગાંધીનગર જિલ્લામાં કુલ સિત્તેર બસો સરકાર દ્વારા નિઃશુલ્ક આપવામાં આવેલ છે અને બસની અંદર અમને સરકાર તરફથી પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને ગબ્બર પરિક્રમા કરી અને પછી પરત ગાંધીનગરનું પાર્કિંગ જે અંબાજીમાં છે એ દર્શન કરીને ત્યાં જઈશું. ત્યાંથી બધાને પાછા એ નાઇટ બસમાં પરત લઈ જવામાં આવશે. ખૂબ સુંદર સગવડ પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, આરાસુર શ્રી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલ છે અને એનો લાભ સૌ યાત્રીઓ સરસ રીતે લે એવી માને પ્રાર્થના કરું છું.
ધોરાજી શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ તથા તેમજ કીર્તન મંડળ દ્વારા આયોજિત શિવાનંદ મિશન વીરનગરના સહયોગથી દાતાઓના યોગદાનથી આંખના કેમ્પનું આયોજન કરાયું. ધોરાજી શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખનું ઓપરેશન કરી આપશે. આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે. ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે. દર્દીને રહેવા, જમવા, શુદ્ધ ઘીનો શીરો, ચા, પાણી, નાસ્તો, ચશ્મા, દવા, ટીપા આપવામાં આવે છે. જેમાં બસો જેટલા દર્દીઓને ચેકઅપ કરવામાં આવ્યા અને બત્રીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા અને તમામ દર્દીઓને ભોજન કરાવીને મોકલવામાં આવ્યા હતા. ત્યારે ધોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજાબાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજાબાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકોએ દર્શનનો લાભ લેવા આવે છે. આ તકે સંસ્થાના પ્રમુખ આર કે કોયાણી, સુરેશભાઈ વઘાસિયા અને રોચક ગણ દ્વારા તમામ ભક્તોને આવકાર્યા હતા.
तेजा बापा के आश्रम में हमारा हर दूसरे बुधवार को कैंप ऑर्गेनाइज किया जाता है। यहाँ पे काफ़ी सारे पेशेंट्स आते हैं, लगभग दो सौ की ओ पी डी होती है यहाँ पे और काफ़ी सारे पेशेंट्स हम वीरनगर हॉस्पिटल, शिवानंद आई हॉस्पिटल में कैटरेक्ट सर्जरी के लिए लेके जाते हैं और बहुत बढ़िया वहाँ पे मोतिये का ऑपरेशन होता है और ऑपरेशन के बाद हम लेंस भी आँख में डालते हैं और सभी तरीके के मोतिये के ऑपरेशन होते हैं, नॉर्मल मोतिये के ऑपरेशन और कॉम्प्लिकेटेड मोतिये के भी ऑपरेशन हो जाते हैं। बढ़िया से पेशेंट को विजन आता है और फिर हर आ, महीने के बाद पोस्ट ऑप पेशेंट्स भी यहीं पे आते हैं दिखाने के लिए और हम यहाँ पे उनको एग्जामिन करते हैं, दवाई देते हैं और बाकी सब भी जो ओ पी डी आती है, जैसे छोटी मोटी बीमारियों के सारे चीज़ों के ट्रीटमेंट दिए जाते हैं। यहाँ पे हम सब अपनी दवाइयाँ सब कुछ लेके आते हैं वीरनगर से।
નિસ્કૂલ નિસ્કૂલ.
आज हमने यहाँ पे दो सौ पेशेंट को एग्जामिन किया, जिसमें से बत्तीस कैटरेक्ट पेशेंट लेके जा रहे हैं और बाकी के बहुत सारे आँख के बीमारियों के पेशेंट आए थे जिनको ट्रीटमेंट दी गई है और हमने उनको दवाइयाँ भी यहाँ से फ्री में प्रोवाइड की गई है शिवानंद आई हॉस्पिटल से। मैं शिवानंद आई हॉस्पिटल से डॉक्टर हरदीप बोल रही हूँ और यहाँ पे काफ़ी बार मैं इस कैंप में आ चुकी हूँ। बहुत बढ़िया यहाँ पे इंतज़ाम होता है पेशेंट्स के लिए और हम बहुत अच्छे से उनको खाना प्रोवाइड किया जाता है सारे के सारे पेशेंट्स को और साफ़ी सब पेशेंट्स काफ़ी खुश होके जाते हैं और हर चीज़ यहाँ पे फ्री में प्रोवाइड की जाती है।
બનાસકાંઠા ડીસામાં બનાસ નદી પર બનેલા નવા બ્રિજ પાસે અકસ્માત સર્જાયો. ટેસ્ટિંગ માટે ખુલ્લો મૂકવામાં આવેલ બનાસ નદીના નવીન રોડ પર અકસ્માત. રોડ પર મૂકેલા બેરિકેડ સાથે બાઇક ચાલક અથડાતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. માલગઢ ગામના યોગેશભાઈ કાંતિલાલ યાદવનું અકસ્માતમાં મોત થયું. ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી. ધોરાજી ખાતે તાલુકાના શહેર કોંગ્રેસની કારોબારી બેઠક યોજાઈ. લોકસભાની ચૂંટણી પહેલા રાજકોટ જિલ્લા કોંગ્રેસ સક્રિય. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. બેઠકમાં પ્રજાલક્ષી અને ખેડૂતોને પડતી હાલાકી બાબતે આવનાર દિવસોમાં આંદોલન સહિતના કાર્યક્રમો અંગે ચર્ચા કરાઈ. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિતભાઈ વસોયા, લોકસભા સીટના પ્રભારી હીરાભાઈ જોટવા, પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ જોશી, શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશ વોરા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ જયેશ લાખાણી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. રેલી યોજી ખેડૂતોના પ્રશ્ને ડેપ્યુટી કલેક્ટરને આવેદન અપાયું. કિસાન મોરચાના આગેવાન પાલ આંબલિયા પણ ઉપસ્થિત રહ્યા.
ઓકે.
આજે ધોરાજી શહેર, ધોરાજી તાલુકા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારી અને દેશભરમાં સંયુક્ત કિસાન મોરચા દ્વારા ચાલતા ખેડૂત આંદોલનના સમર્થનની અંદર રેલી કાઢી અને જે પ્રશ્નો છે એ પ્રશ્નો અંગે રજૂઆત કરવા માટેનું આવેદનપત્ર રાષ્ટ્રપતિશ્રીને ઉદ્દેશીને અમે સૌએ આપ્યું છે. સંયુક્ત રાષ્ટ્રીય કિસાન મોરચા દ્વારા આંદોલનના જે કંઈ કાર્યક્રમો આપવામાં આવશે એ તમામ કાર્યક્રમો અમે સમગ્ર રાજકોટ જિલ્લાની અંદર કરવાના છીએ. સોળમી તારીખે ગ્રામ્ય વિસ્તાર બંધનું જે એલાન છે એ એલાનમાં પણ કોંગ્રેસ એનું સમર્થન આપવાની છે અને સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં અમારા કાર્યકર્તાઓ ફરી અને કિસાનોની જે વાત છે એ વાતોને ઉજાગર કરવા માટેનો પ્રયત્ન કરવાના છે.
શું કહેશો લલિતભાઈ, સરકાર દ્વારા કોંગ્રેસના અવાજને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે પોલીસના દુરુપયોગ કરી?
ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, પંજાબ, હરિયાણાના ખેડૂતો ચાલો દિલ્હી કાર્યક્રમ અંતર્ગત દિલ્હી તરફ કૂચ કરી રહ્યા છે, ત્યારે આ કેન્દ્રની સરમુખત્યારશાહીમાં વર્તતી સરકાર ખેડૂતોના પાસપોર્ટ જપ્ત કરવા માટેની લેખિતમાં નોટિફિકેશન બહાર પાડે, એના ટ્રેક્ટરો જપ્ત કરવાની વાત કરે, રોડ ઉપર આરસીસીના બેરિકેટો લગાવવામાં આવે, લોખંડના ખીલાઓ જોડવામાં આવે, દિલ્હીની ફરતે કિલ્લાબંધી કરવામાં આવે. જો આ સરકારે આવી કિલ્લાબંધી પાકિસ્તાન, બાંગ્લાદેશ કે ચાઇનાની બોર્ડર ઉપર કરી હોત તો બોર્ડર ઉપર આતંકવાદીઓ દ્વારા જે છમકલાઓ થાય છે, છમકલાઓ ન થયા હોય. સરકાર ખેડૂતો ઉપર એવો જોલ જુલ્મ કરી અને ખેડૂતોનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે છે, નિંદનીય બાબત છે.
બોલ પાલભાઈ. બોલ સાહેબ.
બે દિવસ પહેલા રાજ્યસભાના સાંસદ અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાજીએ સંસદમાં બૂમો પાડી પાડીને, ગળું ફાડી ફાડીને કહેતા હતા કે કોઈ માઈકાલાલ નહીં હે કિસાનો કો રોક શકે, કોઈ માઈકાલાલ નહીં હે કિસાનો કો રોક શકે. હવે પુરુષોત્તમભાઈની આજે આંખો બંધ થઈ ગઈ છે કે શું છે? મારે એને એની જ તરપદી ભાષામાં હું પૂછવા માંગુ છું. જો એની આંખો ખુલ્લી હોય તો એ દિલ્હીની બોર્ડર ઉપર જઈને જોઈ કે કયા માઈના લાલે ખેડૂતોને રોક્યા છે. એક બાજુ સરકાર ખેડૂતોને રીઝવવા માટે સ્વામીનાથન અને ચૌધરી ચરણસિંહને ભારત રત્ન આપે છે અને બીજી બાજુ સરકારે જ આપેલું વચન એમએસપીનું પાલન નથી કરતી. અને એટલા માટે જ્યારે દિલ્હી ખેડૂતો સરકારે આપેલા વચનને યાદ કરાવવા માટે પાછા દિલ્હી આવે છે તો એવી રીતે એને રોકવામાં આવે છે. જેટલા પ્રયત્નો ખેડૂતોને દિલ્હી આવતા કરવામાં આવ્યા છે, જેટલા બેરિકેટિંગ લગાવવામાં આવ્યા છે, જેટલી પોલીસ લગાવવામાં આવી છે, કદાચ આટલો સ્ટાફ અને આટલી વ્યવસ્થા ચીનની સરહદે કરી હોત ને તો એક ચકલું ફરકું ના હોત. અને અહીંયા કેટલા લાખો કિલોમીટર જગ્યા ચીને પચાવી પાડી છે. ચીનીઓને રોકવા નથી પણ દેશના ખેડૂતો દિલ્હીમાં આવે એને રોકવાના છે. એટલે આજે અમે ધોરાજી રાજકોટ જિલ્લાના ખેડૂતો ભેગા થઈ અને આવેદન આપી અને માંગ કરી છે કે ખેડૂતોને દિલ્હી આવવા દ્યો, એનો હક માંગવા દ્યો.
શું જે સરકાર રોકી રહી છે, શું કહેશો પાલભાઈ આ બાબતે? ખેડૂતોને કેમ રોકી રહી છે? શું ખેડૂતોનો અવાજ દબાવવાનો પ્રયાસ છે?
બહુ સ્પષ્ટ વાત છે કે ખેડૂતોને દિલ્હીમાં ન આવવા દેવા એની પાછળનો સરકારનો બહુ સ્પષ્ટ આશય છે. જે મોદી ગેરંટીઓને લઈ અને ભાજપ અત્યારે બે હજાર ચોવીસની ચૂંટણી જીતવાનો પ્રયત્ન કરે છે અને એ જ મોદી સાહેબે આપેલી ગેરંટી, એમએસપીનો કાયદો અને એના આધારે ખેડૂતોએ જે આંદોલન સમેટ્યું હતું એ મોદી ગેરંટીનો ભંગ થાય છે અને એ સાબિત થાય એમ છે. એટલે એમને ક્યાંક ને ક્યાંક ડર લાગે છે કે મોદી સાહેબની બીજી જે અગાઉ એણે ગેરંટીઓ આપેલી છે, દાખલા તરીકે ખેડૂતોને કહ્યું હતું બે હજાર બાવીસમાં તમારી આવક ડબલ થઈ જશે, એણે ભારતના નાગરિકોને કહ્યું હતું કે દરેકના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા આવી જશે. એણે નોટબંધી વખતે કહ્યું હતું કે પચાસ દિવસ મને આપો, જો નોટબંધીમાં પ્રોબ્લેમ બધા જ પ્રોબ્લેમ સોલ્વ ના થાય તો મને જાહેરમાં ફાંસી આપી દેજો. આ અગાઉની ગેરંટીઓ બધી તાજી થવાની એને બીક લાગે છે, એટલે ખેડૂતોને રોકે છે.
પાલભાઈ, કિસાનોની લાઠીઓ પણ ક્યાંક ક્યાંક વિંધાઈ રહી છે, ક્યાંક ક્યાંક બળ પ્રયોગ પણ પોલીસ કરી રહી છે.
બહુ સ્પષ્ટ છે, જેમ રૂપાલા સાહેબે બે દિવસ પહેલા લોકશાહીના મંદિરની અંદર કહ્યું કે ખેડૂતોનો અવાજ રોકી શકે એવો માયનો લાલ નથી, એ એના બતાવવાના દેખાડવાના દાંત હતા અને ચાવવાના દાંત છે એ અત્યારે લોકોની સામે આવી ગયા છે. જેમ સ્વામીનાથન સમિતિ અને સ્વામીનાથનને ભારત રત્ન આપવો એ, ચૌધરી ચરણસિંહને ભારત રત્ન આપવો એ એ એમના બતાવવાના દાંત હતા અને અત્યારે જે પ્રવૃત્તિઓ કરે છે એ આ મોદી સરકારની બહુ સ્પષ્ટ નીતિ છે. જે ચાવવાના દાંત છે એ દેખાઈ ગયા છે.
હવે આ લોકસભાની ચૂંટણી આવી છે, હું કોંગ્રેસનો કોઈ ઉમેદવાર સક્ષમ નથી, શું કહેશો?
હું એ બાબતે કોઈ ટિપ્પણી કરવા નથી માંગતો, કારણ કે હું કોંગ્રેસની અંદર કિસાન સેલ છે એ વીસ બાવીસ જે સેલ ડિપાર્ટમેન્ટ છે એમાંનો એક સેલ ડિપાર્ટમેન્ટનો હોદ્દેદાર છું અને એ બાબતે હું બહુ નાનો બાળક છું, એટલે એમાં હું કોઈ ટિપ્પણી નહીં કરી શકું, માફ કરજો.
બ્રહ્મકુમારી દ્વારા ધ્વજા યાત્રા યોજાઈ. ધર્મમય માહોલમાં શ્રી એકાવન શક્તિપીઠે ધ્વજા અર્પણ કરાઈ. રાજ્ય સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે તારીખ બારથી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત મહોત્સવના ત્રીજા દિવસે બ્રહ્માકુમારી દ્વારા વિશેષ ધ્વજા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અંતર્ગત બ્રહ્માકુમારી સંસ્થાના મનોજભાઈ દ્વારા આશીર્વચન પાઠવી પરિક્રમા યાત્રાનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. હાથમાં ધ્વજા અને મનમાં ઉત્સાહ સાથે માઈ ભક્તોએ જય અંબેના જયનાદ સાથે ધર્મમય માહોલમાં શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા પથ પર પ્રયાણ કર્યું હતું. આ પ્રસંગે મનોજભાઈ અંબાજીના આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર ગણાવી આધ્યાત્મિક શક્તિ થકી જ ભારત વિશ્વગુરુ બની શકે એમ જણાવી શક્તિપીઠમાંથી શ્રદ્ધાળુઓએ આધ્યાત્મિક જ્ઞાન ગ્રહણ કરી ભારત દેશને આધ્યાત્મિક ગુરુ બનાવવાની દિશામાં સહભાગી બનવા અનુરોધ કર્યો હતો. તેમજ માના ખોળે આવ્યા છીએ તો શક્તિ મેળવીને જવાનું છે એમ કહી આધ્યાત્મિક શક્તિ ઉજાગર કરતા ભક્તોને અપીલ કરી હતી. આ પ્રસંગે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટીદાર સુશ્રી સિદ્ધિ વર્મા સહિતના અધિકારીઓ, સામાજિક ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓ સહિત મોટી સંખ્યામાં ભાવિક શ્રદ્ધાળુઓ સહભાગી બન્યા હતા. મતદાર જાગૃતિ કેળવવા રાજ્યના ચૂંટણી તંત્રના સનિષ્ઠ પ્રયાસ. ચાલીસ જેટલી એલઈડી વાન થકી મતદારોને ચૂંટણીલક્ષી શિક્ષણ અપાઈ રહ્યું છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પૂર્વે રાજ્યના તમામ જિલ્લાઓમાં જાગૃતિ વાન દ્વારા ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશનની સાથે સાથે મતદારોને મતદાન માટે પ્રેરિત કરાઈ રહ્યા છે. વિશ્વની સૌથી મોટી લોકશાહી દેશ ભારતની સક્ષમ લોકતાંત્રિક વ્યવસ્થાના મૂળમાં મતદાર રહેલો છે. મતાધિકારના ઉપયોગ થકી સશક્ત રાષ્ટ્રના નિર્માણમાં સહભાગી બનતા મતદાર તેને મળેલા અધિકાર, ચૂંટણી વ્યવસ્થા અને મતદાનની પ્રક્રિયા અંગે જાગૃત હોય તે આવશ્યક છે. રાજ્યના મતદારોને ચૂંટણીલક્ષી શિક્ષણ મળે અને મતદાન અંગે જાગૃતિ કેળવાય તે માટે રાજ્યના ચૂંટણી તંત્ર દ્વારા વર્ષ દરમિયાન અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે. પરંતુ આજે વાત કરવી છે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા મતદાર જાગૃતિ માટે કરવામાં આવી રહેલા એક સ્તુત્ય પ્રયાસની. મતદારો સુધી ચૂંટણીલક્ષી માહિતી પહોંચાડવા તથા મતદાન અંગે જાગૃતિ કેળવવા મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા અખબાર, radio, T V channels, social media જેવા વિવિધ સંચાર માધ્યમોનો ઉપયોગ કરવામાં આવે છે. આ તમામ માધ્યમો ઉપરાંત લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ પૂર્વે મતદાર જાગૃતિ ઝુંબેશના ભાગરૂપે ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલની વ્યવસ્થાથી સજ્જ ચાલીસ જેટલી ખાસ એલઈડી વાન તૈયાર કરવામાં આવી હતી. આગામી લોકસભાની ચૂંટણીમાં રાજ્યમાં મહત્તમ મતદાન થાય તે માટે નાગરિકોમાં જાગૃતિ કેળવવા મુખ્ય નિર્વાચન અધિકારી શ્રીમતી પી ભારતી દ્વારા ફ્લેગ ઓફ કરી ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલની વ્યવસ્થાથી સજ્જ એલઈડી વાનને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. રાજ્યભરમાં ચાલીસ જેટલી જાગૃતિ વાન દ્વારા વિવિધ જિલ્લાના દૂધ મંડળી અને ગામના ચોરા જેવા ગ્રામ્ય વિસ્તાર તથા કોલેજ, યુનિવર્સિટી કેમ્પસ, જીઆઈડીસી વિસ્તાર અને બગીચા જેવા શહેરી વિસ્તારોમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ હાથ ધરવામાં આવી રહ્યા છે. રાજ્યના તમામ મતક્ષેત્રમાં નિશ્ચિત રૂટ પર આ એલઈડી વાન સાથે ચૂંટણી તંત્રના કર્મચારીઓ દ્વારા ચૂંટણીલક્ષી માહિતી માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા તૈયાર કરવામાં આવેલી વિવિધ મોબાઈલ એપ્સ તથા ઈવીએમ અને વીવીપેટ દ્વારા મતદાનની પ્રક્રિયાના લાઈવ ડેમોન્સ્ટ્રેશનની સહિતની બાબતોથી મતદારોને અવગત કરાવવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત ચૂંટણીમાં દરેક મતનું મૂલ્ય સમજાવી મતદારોને પોતાના મતાધિકારના ઉપયોગ અંગે પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને શહેરી મતદારો, મહિલા મતદારો અને યુવા મતદારોમાં મતદાન પ્રત્યે ઉદાસીનતા દૂર કરવા માટે તથા મતદાન જાગૃતિ માટે હાથ ધરવામાં આવેલી આ મતદાર જાગૃતિ ઝુંબેશમાં મતદારો મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત લોકસભા ચૂંટણીમાં પચાસ ટકાથી ઓછું મતદાન ધરાવતા તથા જ્યાં પુરુષો અને મહિલાઓના મતદાનનો તફાવત દસ ટકાથી વધુ હોય તેવા મતદાન મથકોમાં મહિલાઓની મતદાનમાં ભાગીદારી વધે અને સમગ્ર રાજ્યમાં મતદારની ટકાવારી વધે તે માટે મતદાન જાગૃતિના ઓડિયો, વિડીયો તથા હોર્ડિંગ્સનું નિદર્શન પણ આવી એલઈડી વાન પર કરવામાં આવી રહ્યું છે.